નમસ્કાર સાહેબ. કાકા, આ ખેતર તમારું બરાબર છે?
હા,
તમારો આખો પરિચય, તમારું આખું નામ?
જયસુખભાઈ લક્ષ્મણભાઈ
જયસુખભાઈ લખમણભાઈ ચૌધરી.
ચૌધરી,
તમારા ગામનું નામ?
ઓઢવા, હમ બતીવાડા, હમ બનાસકાંઠા.
ઓઢવા, તાલુકો દાંતીવાડા અને જિલ્લો બનાસકાંઠા. આજે તારીખ એકવીસ બાર બે હજાર પચીસ.
પચીસ.
હવે કાકે, તમારા ગામમાં હું પહેલી વખત આવ્યો હતો, તમે મને ઓળખતા નતા, હું તમને નતો ઓળખતો, બરાબર છે?
હા હમ હા
હવે તમે આ રાયડો પાછળ છે, એ તમારું જ ખેતર છે, બરાબર છે?
હમ હા, મારું ખેતર.
તો એમાં તમે કયું ખાતર વાપર્યું છે?
તમે આલવી જ.
એટલે એમાં આપણા આ રીતે તમે બેનર પકડ્યું એ રીતે વાપર્યું છે ને?
હા, એ રહ્યું જ.
ઓમ રુદ્રા વાપર્યું છે. આ વાત પાકી?
હમ હા.
તમે આગળ બી રાયડાની ખેતીઓ ઘણી કરી છે, બરાબર?
હા.
એમાંય ખાતરો ઘણાય વાપર્યા, બરાબર?
હમ
તો એ વખત વાપર્યા અને આ વખતે તમે કેટલી બેગ લીધી ઓમ રુદ્રાની?
ટ્રેન.
ત્રણ બેગ લીધી, બરાબર છે?
હમ હમ
તો આગળ તમે ખેતી કરતા હતા અને આ વખતે તમે ઓમ રુદ્રા વાપર્યું, તો એમાં તમને શું તફાવત લાગ્યો? આમ રિઝલ્ટ બાબતે શું કહેવા માંગો છો?
હાલ તો રિઝલ્ટ સારામાં સારું છે એમ.
સારામાં સારું એટલે કઈ રીતે તમે કહી શકો કે સારું છે? રાયડામાં શું જોયું તમે?
પણ આ રાયડામાં અમે તો શું છે કે એની મૂળ વાવત જ એનું પાયામાંથી જ રાયડામાં એમ રૂપા મૂળ સારું હતું એમ, બરાબર.
મૂળ, એનું મૂળ મજબૂત છે.
હા, મજબૂત છે.
પછી એની શીંગો જે હાઈટ વધારે છે.
પછી હાઈટ વધારે છે એની. હા,
પછી ત્રીજું, એની ફળીઓ કેવી લાગી તમને?
ફળિયું હાલ તો સારી છે એમ.
ફળીઓ સારી લાગી, બરાબર.
હમ
તમે ખુશ છો ને?
હમ હાલ તો ખુશ છે.
તમે આત્મા
હવે પાકમાં છે કેવું આવે છે એ પછી કુદરતની ખબર.
પાકમાંય આપણે આવીશું, ખળામાં તમને પાકી જાય એટલે આવીશું આપણે.
હા હા.
અત્યાર સુધી તમે ખાતર ઘણાય વાપર્યા, કોઈ જોવા આવ્યું?
ના, જોવા કોઈ નહીં.
હું પહેલી વાર આ જોવા આવ્યો, બરાબર?
હમ પહેલી વાર જોવા આવ્યા.
તમારા ખેતરમાં આપણે ફરીથી તમારે પાકી જાહેર રાયડો એટલે આવીશું, બરાબર છે?
હમ હા હમ હા, આપણે સંતોષ છે હાલ તો.
તો તમે સંતોષ છો ને? એવું નથી ને કે હું તમને કહેવું છે કે આ બોલવાનું એવું તમે બોલો?
ના, એવું એવું તો વાત સાચી છે. હા.
તમે જોઈને બધું તમે ચેક કરીને કહો છો ને?
હમ હા. હમ હા.
તમારા મોબાઈલ નંબર?
મારો સિત્તેર છેતાળીસ સાસઠ નેવું સત્તાણું.
હા, સિત્તેર છેતાલીસ છાસઠ નેવું સત્તાણું, આ તમારા મોબાઈલ નંબર છે.
હમ હા.
હવે આવતી સિઝનમાં તમે બીજા ચાર ખેડૂતોને કહેશો કે આ ખાતર વપરાય કે ના?
અરે વીસ ખેડૂતોને કે હા કે હા હા
વીસ ખેડૂતો, બરાબર છે. હવે આપણું ઓર્ગોનિક છે, જમીન સુધારક, આપણું રાસાયણિક છે નહીં, જમીન સુધારક છે અને એ અવશ્ય ઉપયોગ કરવો, એનાથી જમીન આપણી બચે, બરાબર છે?
હા હા હમ નહીં. હમ હા, બચે. હમ
અત્યારે રાસાયણિક ખાતર આપણી જમીનનો સત્યાનાશ થઈ ગયો, બરાબર છે?
હમ
અને ઓર્ગોનિક તે શું છે, અળસિયાને એવા ઉત્પન્ન થાય તો આપણી જમીનને પોચી બનાવે.
પોચી બનાવે.
હવે તમારો સાહેબ કિંમતી સમય તમે આપ્યો એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ.